પોરબંદરમાં અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થયો છે અને 21 દિવસ સુધી આ વ્રત ચાલશે. ત્યારે કેદારેશ્વર મંદિર સામે આવેલ અન્નપૂર્ણા માતાજીના પ્રાચીન મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. મા અન્નપૂર્ણા એટલે તો આદ્ય શક્તિનું એ સ્વરૂપ કે જેમના વિના સૃષ્ટિનું સંચાલન શક્ય જ નથી. જો અન્ન નથી તો ઉર્જા નથી અને જો ઉર્જા નથી તો પછી જીવન શક્ય જ નથી. કહે છે કે કીડીને કણ અને હાથીને મણની જે પ્રાપ્તિ કરાવે છે એ છે મા અન્નપૂર્ણા. અને આ અન્નપૂર્ણાને પ્રસન્ન કરવાનો સર્વોત્તમ અવસર એટલે અન્નપૂર્ણા વ્રત. પોરબંદરમાં પણ બુધવારથી અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ થયો છે. કેદારેશ્વર મંદિર સામે અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલ છે. મંદિરમાં સેવા પૂજા કરતા બહેને જણાવ્યું હતું કે મંદિર ખૂબ જ પ્રાચીન છે અને 7 પેઢીથી આ મંદિરની સેવા ચાલુ છે. માગશર મહિનાના શુક્લ પક્ષની છઠથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થાય છે, જે માગશર વદ અગિયારસ સુધી ચાલે છે. વ્રતના પ્રથમ દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી અન્નપૂર્ણાનું વ્રત કરનારી સ્ત્રી સૂતરના 21 તારનો દોરો 21 ગાંઠવારી એક એક ગાંઠે માં અન્નપૂર્ણાનું નામ બોલી જમણા હાથે બાવળે બાંધે છે અથવા તો ગળામાં ધારણ કરે છે. આ વ્રત દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ અથવા એક ટાઈમ ભોજન લે છે. વ્રત પૂરું થયા બાદ દોરાને જળમાં અથવા તો પૂજા સ્થાનમાં રાખે છે. આ વ્રત પૂરી આસ્થા અને શ્રદ્ધાથી કરવામાં આવે તો માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે અને અન્નના ભંડાર ભરપૂર રહે છે. માં અન્નપૂર્ણાને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતાના આ સ્વરૂપનું એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્નની કદી કમી આવતી નથી અને સુખ શાંતિ હંમેશા જળવાયેલા રહે છે. 21 દિવસ સુધી માઈ ભક્તો માતાજીની પૂજા અર્ચના કરશે. અન્નપૂર્ણા માતાજીના મંદિરે દરરોજ આરતી, ગરબા ગાવામાં આવી રહ્યા છે અને ભક્તો માતાજીને પુષ્પ, હાર, ચુંદડી સહિતનો શણગાર ચડાવી રહ્યા છે. મહિલાઓ દ્વારા અન્નપૂર્ણા વ્રતમાં 21 દિવસ અથવા તો 5 કે 7 દિવસ ઉપવાસ કરવામાં આવે છે. ત્યારબાદ સુહાગન મહિલાઓને ભોજન કરાવી માં અન્નપૂર્ણાની તસવીર અને પુસ્તક ભેટ આપવામાં આવે છે. આ દિવસો દરમિયાન મહિલાઓ વહેલી સવારે સ્નાન વિધિ કર્યા બાદ માં અન્નપૂર્ણાના પાઠ કરી પૂજા અર્ચના કરે છે. 21 દિવસ સુધી શહેરમાં આવેલ વિવિધ અન્નપૂર્ણા મંદિરે ભાવિકોની ભીડ રહે છે અને લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
Nipul Popat, Porbandar Times.
Gauriben Nandlal Vyas, Annapurna મંદિર. પૂજા પાઠ હું કરું છું, છોકરાઓ કરે, હું કરું. હા, મારા સર હરિશંકર હાથીરામ પેઢીથી, આઠ પેઢીથી અમે પૂજા પાઠ કરીએ છીએ આવી રીતે. ને લગભગ 300 વર્ષ થયા છે, જૂનું મંદિર છે. મા પ્રગટ થઈને જ બેઠેલા છે.
આપણે કયા કયા વ્રતોની ઉજવણી કરવામાં આવે છે ખાસ?
હા, ખાસ અન્નપૂર્ણાનું વ્રત ઉજવણું હોય, પછી નવરાત્રિ, માતાજીનો જે તહેવાર હોય એ બધા ઉજવીએ છીએ. પણ અન્નપૂર્ણાનું વ્રત 21 દિવસનું ખાસ હોય છે ને નવરાત્રિ હોય છે. નવરાત્રિમાં હવન ને બધું કરીએ છીએ.
મારું નામ વર્ષા છે. અમે અન્નપૂર્ણા મંદિરના પૂજારી છીએ. આ અન્નપૂર્ણા માતાજીનું વ્રત 21 દિવસનું હોય છે. આ વ્રત માગસર માસમાં સુદ છઠથી ચાલુ થાય છે અને 21 દિવસ સુધી વ્રત કરવાનું હોય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ માતાજીની વાર્તા, આરતી, થાળ કરવાના હોય રોજ સવારે. પછી માતાજીનો 21 શેરનો 21 ગાંઠવાળો દોરો જમણા હાથે બાંધવાનો હોય અને રોજે સવારમાં નાહી ધોઈ વાર્તા, પૂજા પાઠ કરીને પછી જ એકટાણું કરવાનું બપોરે અને એક જ વાર જમવાનું હોય માતાજીને. અને માતાજીનો મહિમા એટલો બધો છે કે તમે માતાજી બધાની મનોકામના પૂરી કરે છે.